નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરમાં આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા વિશાળ રેલી નીકળી હતી. પાદરા તાલુકા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. પાદરા સ્ટેશન વિસ્તારમાં આવેલા સયાજી બાગ ખાતે પાદરા તાલુકાના વિવિધ ગામોમાંથી આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ડીજે સાથે રેલી નીકળી હતી, જે રેલી આંબેડકર સર્કલ પહોંચી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પહાર પહેરા- પહેરાવવામાં આવ્યો હતો. આ રેલી આંબેડકર સર્કલથી ચોકસી ચેમ્બર, નજ નગરપાલિકા, પાણીની ટાંકી, ફૂલબાગ થઈ સરદાર માર્કેટ ચાર રસ્તા, એસટી ડેપો, ગાયત્રી મંદિર થઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ રેલીમાં મહિલાઓ, બાળકો પરંપરાગત આદિવાસી પહેરવેશ તેમજ તીર કામઠા સાથે આદિવાસી નૃત્યએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જય આદિવાસી, જય જોહર, જય ભીમ અને એક જ ચાલે આદિવાસી ચાલેના ગીતો સાથે નીકળેલી રેલીએ પાદરા નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું.
આજે સમાજ પાદરા દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજરોજ સીજાગાંવ તેમજ પાદરા તા- તાલુકામાં મહારેલીનું આયોજન કર્યું, તેમજ આજુબાજુ ગામડાઓમાંથી દરેક અ, આ- દરેક જણા આદિવાસી પહેરવેશમાં જોવા મળી રહ્યા છે અને અમારી પરંપરા જળવાઈ રહે એવી અમારી એક પહેચાન અત્યારે ઊભી કરવા જઈ રહ્યા છે અને ખૂબ સરસ અત્યારે અમારું વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ખૂબ સરસ રીતે અમે આયોજન કરી રહ્યા છે અને દરેક જગ્યાએ આ રીતે આયોજન ચાલી રહ્યું છે.
આ રેલી છે, આ કયા જગ્યા ઉપર ફરશે અને કઈ રીતની આખી તૈયારી?
આ રેલી અમારા સ્ટેશન બાગથી ફૂલ અ, આંબેડકર સર્કલ, ત્યાંથી પાણીની ટાંકી, ત્યાંથી ફૂલબાગ, ત્યાંથી જગત નાકા, ત્યાંથી પાછી અ, ભીમ સર્કલ પુનઃ કરવામાં આવશે.
શું આયોજન રાખ્યું છે રેલી?
રેલીમાં એમાં એવું છે કે ફૂલા બાબા સાહેબના ફુલાર વિધિને તેમજ અમારા આદિવાસી રીતિ રિવાજ પ્રમાણે જે ડાન્સ એવું તેવું છે એમાં.
જય જોહાર. મારું નામ છે જાનુ સલેશભાઈ. આજે નવ ઓગસ્ટ દિવસ મનાવવા માટે આદિવાસી સમાજ એક થયો છે અને અમારો વર્ષની અંદર એક તહેવાર આવે છે, એના માટે અમે તહેવાર મનાવી રહ્યા છે. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા, જય ભીમ.
જય આદિવાસી, જય જોહાર. આજે જ્યારે આદિવાસી દિવસ મનાવતો હોય ત્યારે સમસ્ત આદિવાસી આદિવાસી સમાજ પાદરા દ્વારા આયોજિત મહારેલી અને મહાસભાનું આયોજન કરેલું. જેમાં આદિવાસી સમાજ આજે હજારોની સંખ્યાની અંદર પોતાની સંસ્કૃતિ અને સભ્યતા સભ્યતા જે પોતાનો પહેરવેશ છે એ સમાજની અંદર પ્રદર્શન કરી રહ્યું છે. જે.